નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વિડીયોમાં આજના તાજા કપાસના બજાર ભાવ શું બોલાય એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બની રહેજો મિત્રો. આજે તારીખ ત્રીસ દસ બે હજાર પછી વાર થઈ ગયો ગુરુવાર. મિત્રો, જાણી લેવી આજના બજાર ભાવ. ખાસ મિત્રો, વીડિયો લાઈક આપીને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અને આ વીડિયો તમારા ખેડૂત મિત્રોને શેર કરવાનું અવશ્ય ન ભૂલતા. અને આવા જાણી લેવી આજના તાજા બજાર ભાવ. સૌપ્રથમ વાત કરવી તો રાજકોટ માર્કેટ યાર્ડમાં નીચો ભાવ બારસો પચાસથી ઊંચો ભાવ પંદરસો ને પાંસઠ રૂપિયા સુધી. જામનગર એક હજાર ત્રેસઠથી પંદરસો ને એંશી રૂપિયા સુધી. ગોંડલ બારસો બત્રીસથી પંદરસો ને બાસઠ રૂપિયા સુધી. મોરબી નવસો પચાસથી પંદરસો ને ત્રેસઠ રૂપિયા સુધી. હળવદ બારસો રૂપિયાથી પંદરસો ને ત્રીસ રૂપિયા સુધી. બોટાદ એક હજાર એકસઠથી પંદરસો ને ત્રેસઠ રૂપિયા સુધી. કોડીનાર તેરસો સાઠથી પંદરસો ને ત્રેવીસ રૂપિયા સુધી. ભાવનગર નવસો એંશીથી પંદરસો ને એકતાલીસ રૂપિયા સુધી. અમરેલી નવસો સન્નુંથી પંદરસો ને પંચાવન રૂપિયા સુધી. મહુવા નવસો રૂપિયાથી પંદરસો ને ત્રેસઠ રૂપિયા સુધી. જામજોધપુર આઠસો એંશીથી પંદરસો ને ત્રેવીસ રૂપિયા સુધી. સાવરકુંડલા નવસો ત્રેસઠથી પંદરસો ને પિસ્તાલીસ રૂપિયા સુધી. જસદણ એક હજાર અઠ્ઠાવનથી પંદરસો ને પચાસ રૂપિયા સુધી. કાલાવડ આઠસો રૂપિયાથી પંદરસો રૂપિયા સુધી. વાંકાનેર નવસો રૂપિયાથી પંદરસો ને બાર રૂપિયા સુધી. બાબરા નવસો એંશીથી પંદરસો ને સિત્તોતેર રૂપિયા સુધી. આગળ વાત કરીએ તો ધોરાજી એક હજારથી પંદરસો રૂપિયા સુધી. રાજુલા નવસો એંશીથી પંદરસો ને ત્રેવીસ રૂપિયા સુધી. ચોટીલા બારસો પચીસથી પંદરસો ને બાર રૂપિયા સુધી અને લાલપુર અગિયારસો ચાલીસથી ચૌદસો ને પાંચ રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા કપાસના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી એવા તમામ ખેડૂતોનો આભાર. ખાસ વીડિયો લાઈક આપી અને પ્લીઝ આ વીડિયો તમારા મિત્રોને શેર કરવાનો અવશ્ય ન ભૂલતા.